મુખ્યમંત્રીને રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. આજે ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠક મળશે અને મહત્વપૂર્ણ બેઠક એટલે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. કેબિનેટ બેઠક બાદ સહાયની જાહેરાત થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને આજે ખેડૂતો માટે એ સહાયની જાહેરાત થશે. આખી એ ગુજરાતની અંદર જેટલા પણ અસરગ્રસ્ત વિસ્તારો છે કે જ્યાં ખેડૂતોને માવઠાનો માર પડ્યો છે, એ ખેડૂતો માટે આજે સહાયની જાહેરાત થવાની છે. આજે કેબિનેટ બેઠકની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેવી પૂરેપૂરી સંભાવના અને શક્યતાઓ છે કે જેવી બેઠક પૂર્ણ થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતની અંદર કમોસમી વરસાદને લઈને ખેડૂતોને થયેલા નુકસાન બાદ રાજ્ય સરકાર એલર્ટ મોડમાં આવી હતી અને જે વિસ્તારોની અંદર નુકસાન થયું હતું એ વિસ્તારમાં રાજ્યના સિનિયર મંત્રીઓને એ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતમાં મોકલ્યા હતા અને મુલાકાત બાદ મુખ્યમંત્રીને રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. આજે ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠક મળશે અને મહત્વપૂર્ણ બેઠક એટલે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. કેબિનેટ બેઠક બાદ સહાયની જાહેરાત થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ એ તમામ મંત્રીઓએ રિપોર્ટ આપ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં મંત્રીઓએ મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત માટે એ સૂચનાઓ આપી હતી. Jitu Vaghani, naresh patel, kaushik vekariyaએ એ અલગ અલગ વિસ્તારોની અંદર મુલાકાત કરી. arjun modhavadiya અને ડોક્ટર pradhyuman vajaએ પણ એ અલગ અલગ વિસ્તારોની અંદર મુલાકાત કરી હતી. કેબિનેટ મંત્રી naresh પટેલે દક્ષિણ ગુજરાતમાં એ મુલાકાત કરી હતી અને આજે ખેડૂતો માટે એ સહાયની જાહેરાત થશે. ગુજરાતના ખેડૂતો માટે આજે સહાયની જાહેરાત થવાની છે. કેબિનેટ બેઠક પૂર્ણ થતાની સાથે જ જેટલા એ મંત્રીઓએ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર મુલાકાત કરી હતી, જે સંદર્ભેનો રિપોર્ટ પણ એ રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચાડી દેવામાં આવ્યો છે. તે સંદર્ભે કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે અને ચર્ચા બાદ આખી એ ગુજરાતની અંદર જેટલા પણ અસરગ્રસ્ત વિસ્તારો છે કે જ્યાં ખેડૂતોને માવઠાનો માર પડ્યો છે, એ ખેડૂતો માટે આજે સહાયની જાહેરાત થવાની છે. આજે કેબિનેટ બેઠકની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેવી પૂરેપૂરી સંભાવના અને શક્યતાઓ છે કે જેવી બેઠક પૂર્ણ થાય એ બેઠક પૂર્ણ થતાની સાથે જ સહાયની નક્કી કરવામાં આવશે. પરંતુ સૌ કોઈની નજર એ સહાયના રકમના આંકડા ઉપર રહેવાની છે અને સાથે જ કયા રીતે એ સહાય કેટલા સમયમાં મળશે તેના ઉપર સૌ કોઈની એ નજર મંડરાયેલી છે. કેમ કે ગુજરાતના એ ખેડૂતો કે જેમણે પોતાના પાક નુકસાનીને લઈને મંત્રીઓને રજૂઆત કરી છે, જેટલા પણ મંત્રીઓ હતા તેમની સાથે સાથે એ અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટરોએ પણ મુલાકાત કરી હતી.
જે મંત્રીઓએ મુલાકાત કરી, જેમાં Jitu Vaghani એમને bhavnagar જિલ્લાની અંદર મુલાકાત કરી હતી, ત્યારબાદ kaushik vekariya કે જેમણે amreli જિલ્લાની અંદર અસરગ્રસ્ત વિસ્તારોની અંદર મુલાકાત કરી, arjun modhavadiya અને ડોક્ટર pradhyuman vaja કે જેમણે gir somanath અને junagadh જિલ્લાની અંદર મુલાકાત કરી હતી. આ સહિત naresh patel કે જેમણે દક્ષિણ ગુજરાતની અંદર જવાબદારી સોંપવામાં આવતી હતી, નવસારી વાપી વિસ્તારમાં પણ તેમણે એ મુલાકાત કરી છે અને આ મુલાકાત દરમિયાન જે તે વિસ્તારના જિલ્લાના એ કલેક્ટર સહિતના ડીડીઓ સહિતના અધિકારીઓ એ ઉપસ્થિત હતા અને તમામની હાજરીની અંદર એ સર્વે કરવામાં આવ્યો, નિર્ણય કરવામાં આવ્યો અને સાથે જ ત્યાંથી એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. એ પ્રાથમિક રિપોર્ટના આધારે આજે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે અને ચર્ચાની અંદર મુખ્યમંત્રી Bhupendra Patel, નાયબ મુખ્યમંત્રી harsh sanghvi આ તમામની હાજરીની અંદર ચર્ચાઓ કરવામાં આવશે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ જે મંત્રીઓ મુલાકાત કરીને આવ્યા છે તેમની પાસેથી માહિતી મેળવવામાં આવશે અને તે માહિતી બાદ રાજ્ય સરકાર દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે. પરંતુ બીજી તરફ ગુજરાતની અંદર ખેડૂતોના એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. કેટલાક ખેડૂતોએ સહાયની ના પાડી રહ્યા છે અને કેટલાક ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે ગુજરાત સરકાર એ હવે જાગે અને હવે એ બને તેટલી જલ્દી એ સહાયની ચૂકવણી કરે, કેમ કે હવે નવી વાવણી માટેના પણ રૂપિયા એ ખેડૂત પાસે નથી. આ ચર્ચા એ છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકથી એ ખૂબ ગુજરાતની અંદર ચાલી રહી છે કે મંત્રીઓના સર્વે બાદ રાજ્ય સરકાર દ્વારા કયા પ્રકારની જાહેરાત સહાયની જાહેરાત કરશે અને સહાયની અંદર કેટલા રકમની ફાળવણી કરવામાં આવે છે, કેટલા હેક્ટર દીઠ કેટલી રકમ આપવામાં આવે છે. કેમ કે થોડા સમય પહેલા વાવ થરાદ અને સહિત પંચમહાલના એ જિલ્લા અને સાથે જ કચ્છ એ અમુક એ પાંચેક જેટલા જિલ્લાઓને લઈને નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની સહાય પેકેજ એ ફાળવવામાં આવ્યું હતું. જ્યાં એ હવે રાજ્ય સરકાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે કેટલા કરોડની સહાયની જાહેરાત કરે છે તેના ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આજની કેબિનેટ બેઠક બાદ રાજ્ય સરકાર એ સહાયની જાહેરાત કરશે અને સહાયની જાહેરાત દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી harsh sanghvi અને સાથે જ કૃષિ મંત્રી એ Jitu Vaghani સહિતના એ તમામ મંત્રીઓ ઉપસ્થિત રહેશે અને તેમની હાજરીમાં જ એક સહાયની રકમ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।